એટલે આટલા આટલા નિયમો પાલન કરો. જ્યારે પણ તમારી ઘરે શાલિગ્રામ હોય, શાલિગ્રામમાં ખબર પડે ને? શાલિગ્રામ એટલે કે ભગવાન નારાયણનું એક સ્વરૂપ. ગંડકી નદીમાંથી જે પથ્થર નીકળે એને શાલિગ્રામ કહેવામાં આવે. અને જ્યારે શાલિગ્રામની પૂજા કરો, શાલિગ્રામ ભગવાનની પૂજા કરતી વખતે શાલિગ્રામના નીચે એક તુલસી રાખવી પડે. શું કરવું પડે? શાલિગ્રામના નીચે એક તુલસી રાખવી પડે. એ તુલસી ક્યારે હટે? જ્યારે રાત્રિના સમયે આપણે બધું નિર્માલ્ય લઈ લઈએ ત્યારે પણ એ તુલસીને શાલિગ્રામની નીચેથી લેવામાં નથી આવતા. એ તુલસી ક્યારે હટે? તો એમ કહેવાય એ તુલસી શાલિગ્રામના નીચેથી ત્યારે જ હટે જ્યારે બીજા દિવસમાં સવારે ઉઠી અને તમે નવી તુલસી તોડો અને એ તુલસી શાલિગ્રામ ભગવાનને નીચે મૂકો અને જૂની ત્યારે લેવાની. ત્યાં સુધી એ તુલસી હટે નહીં સાહેબ. તુલસી પણ કઈ રીતે મૂકવી? બિલ્લીપત્ર એનો જે નસવાળો ભાગ હોય એ ઉપર રહે અને જે સોફ્ટ ભાગ હોય એ નીચે રહે, એ રીતે બિલ્વપત્ર મૂકવું અને તુલસીનો નસવાળો ભાગ ભગવાનના મસ્તક પર રહે. સમજ પડી કઈ રીતે તુલસી મૂકવાની? આ જરાક કેમેરા વાળા ભાઈ જરાક નજીક કરીને બતાવજો. આ આ તુલસીજી છે, બરાબર? આ તુલસીજીનો આ ઉપર નસ વાળો ભાગ પાછળનો અને આ ભાગ સોફ્ટ. તો બિલ્વપત્ર હોય તો બિલ્વપત્રનો આ જે સોફ્ટ ભાગ હોય એ ભગવાન શિવલિંગ પર આ રીતે ચડે અને જ્યારે તુલસી એ તુલસી આ રીતે સીધી ચડી જાય. તુલસી સીધી ચડાવવામાં આવે અને આ જે નીચેનો ભાગ હોય એ સોફ્ટ ભાગ ઉપર રહે અને જે નીચે દાંતાવાળો ભાગ હોય, નસવાળો ભાગ હોય એ નીચે રહે ને એ ભાગ ભગવાન નારાયણના મસ્તક પર અડવો જોઈએ. આજે તુલસી બધા જ ભગવાનને અર્પણ કરે, પણ તુલસી અર્પણ કરે એ ભગવાનના ચરણમાં મૂકે, સાઈડ પર મૂકે. અરે એમ કહેવાય એક તુલસીનું પત્ર ભગવાન નારાયણના મસ્તક પર ચડી જાય ને તો એના ભવભવના પાપ બળીને ભસ્મ થાય છે.
તુલસી હેમ રૂપંચ રત્ન રૂપંચ મંજરી ભવ મોક્ષ પ્રદાતુભ્યમ અર્પયામી હરિપ્રિયા. આ ભગવાન નારાયણને પ્રસન્ન છે, ચડાવો.